લે ચનો ફોન આવ્યો આ ટણે. હેલો, હા બેઠા છો કપૂર? એટલે હવે આટલી ઉંમરે શું હબકણ? તને મારા છોકરાને ભીખાની? હારો હારો આવો, હારો આવો. એટલે આ ભીખલું ક્યાં જતું રહ્યું છે હવે? આને હબકણ જોવા આવે છે ને આ ક્યાં જતું રહ્યું છે હવે? એને તૈયાર ને તૈયાર કરવું પડશે. મારો બેટો એને હવે ગોતવું પડશે ક્યાંક. ક્યાં જોવા છે હવે? લાય આ જોતો હું થોડા હામો આટો મારતો હું તાર ક્યાં રમતો હોય છે. લા ભીખા, એ ભીખા, લા ભીખા, એ ભીખા, લા બીવરાવે છે શું ભૂડા તું તો? શું આવો ના આવો રહ્યો?
શું મહા આવતા આવતા મહા
અલ્યા તાર માહો ને લે તાર કાકો છું.
તો તું એટલે હું ને મારા તાતા
તૈયાર થા પર ઓલા મહેમાન આવે રા જોવા તને.
તને મને
હોવે તારી હગાઈ કરવાની છે.
એવું એમ મામા?
એટલે વળી મામા?
એટલે આ તાત તાત તાત
એટલે તું તો શું ભૂલી જાય છે હાવ. એટલે ભીખા તું તો આવો ના આવો રહ્યો.
અને મન દુવા આવેલા છે
હોવે તને જોવા આવે રહ્યા છે મહેમાન.
એવું એમ?
હોવે અને તૈયાર થા પર વાળા ઓળાઈ.
મેં તું ચાલ્યું તી મન દુવા આવે.
એટલે આ તારું હગું કરવા આવે છે જોવા.
તે માલું હતું તને શું કરવું તી
તને પરણાવવાનો છે, લાવવાની છે.
ચમ એવું એમ?
હોવે એટલે અચલ છે નાની.
કેવલી કેવલી વાવતી માલ માપની
હોવે અને તૈયાર થા પર એટલે લુગડા બુગડા પહેરી નાઈન.
આ મસ્તન આ મસ્તન લાગે.
ના તેલ બે લાઈન તેલ લાશીન.
ના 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 માર ટોપી આની આની નવી.
હોવે ના આ ચકો હકો આ બધું છોડી નાખે.
ના
આમ તૈયાર થા પરો.
ના ના આ મતન લાગે છે.
ના અહીંયા મહેમાન આવેલા છે. આ મેલઠું ઘડીક. હોવે
મહેમાન એમ ત્યાંનો આને ટોપી હાન લાગે એટલે ત્યાંની હતી.
ના ના ટોપી ના હાથ લાગે.
ના ના
ના વાળ વાળ ઓળાય પર અચલ તૈયાર થા પરો.
હા મામા આજ પેલવી હતી.
ના ઈ ના પહેરે આજ ને કાલી પહેરવી પરી.
હા ના મામા આજ પેલવી.
હોવે આ અલ્યા મામા વાળા મામા નહીં, તાર કાકો છું.
મામા મામા લેવા દો મને તો. એટલે તાતા તાતા
હોવે વળી ભૂલી અહીંયા મહેમાન કાકા કાકા ના કરતો.
ના આ મા આ તાન બે હતો તો ના આ બેવ
હા હવે તો તૈયાર થા પર હવે મહેમાન આવેલા છે, ગોદરે બોદરે પાદરમાં પડશે.
આ પાતલ તો પણ આ હું લોતો લાયો કોક ને તોલીને
એટલે આ તું તો એવો ને એવો રહ્યો હા ભૂલકણો.
એમની મહેમાનને પોની પાવા આપણે ત્યાં લોતો હતો.
હા હા તો પાછો હાલશે પરો. મહેમાન આવે તો પાણી પાણી પાછો હાલશે પરો.
ના વેતી મારવાનો
ના વેસાઈ ને મહેમાન આવે છે તો એમ ના કહેતો ને કે તારું હગું નહીં થઈ.
તમ
ના અહીં ઉભા બે છે નહીં.
મહેમાનને ત્યાં નહીં તો પાપોથી નવો પેટીને આવ્યો.
હારો અત્યારે મેલ પર ઈ બધું મેલ પર અત્યારે આ બધું મેલો.
ના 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 આ તો હું લાખી જ
હોય અત્યારે ના લખાય, મહેમાન આ હેડે પછી લાખવી પરું.
ના, મને આ હારું લાગે મને તો.
એ અત્યારે ના સારું લાગે, અત્યારે અમે ન પરું.
ના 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 ના, મામા લેવા દો ને.
એટલે મળી કે મામા તું તું તૈયાર થા, તૈયાર થા પર હે જ હવે મહેમાન આવે રાતે.
ના, મન મારે ને મન મારો તો તમે. ના, મને ટોપી પેલી પેલા દો.
હા, એ ટોપી પછી હું પહેરી.
ના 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 ના, ટોપી ના, ટોપી લાય માલી મામા.
એટલે વળી મામા, હું તારો મામા નથી.
આ ના ના, તા તો ના. હાલું મહા.
એટલે વળી આના તો અલ્યા આ તો ભૂલકનો જ રહ્યો હાવ.
ના ના, મને ટોપી પેલી હાલ લાગે, મસ્તન મસ્તન લાગે, મસ્તન.
પણ પાછે અત્યારે ચા પહેરવાની, અત્યારે મહેમાન આવેલા છે, મહેમાન આવી રે પાછે પહેરવી પરી.
ના, ટોપી તો ના હો.
એ ટોપી પાછે હું પહેરાઈશ પરી.
ના, તો ટોપી ટોપી ના.
તું પણ તું હેડદી ના હેડદી નાવાનું પાણી આલું નાદી પરો.
અને લોતો ના તાવ.
હારું નાઈ નાઈ હટ.
હાલું.
તો એ ભૂલી જાય છે ને હમણે બધે મને હમણે ભૂલવાડ્યા છે. અને હાથવું પડશે, શીખડાવવું પડશે.
તાતા તનું હક પણ દો તમારું દુઆ આવેલા મહેમાન.
અલ્યા તારું મારું ને તારું હપણ.
એવું એમ? મને તો એક વાત મળી કે તમારું દુઆ આવેલા.
અલ્યા તારું તું નાઈન તૈયાર થા હટ.
તો ઓલી ટોપી ધોતા ઉપરની.
ટોપી નથી તારી પહેરવી, તું તારી નાઈ ધોઈ.
ના, આ ટોપી
અલ્યા ટોપી નથી તારી લઈ જાવી નતર ઈ ના ના નથી ધોવી.
આ ધોતા. ના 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 ના, પણ મામા લેવા દો ને.
ના તારી અલ્યા મામા વળી મામા.
અલે પણ લેવા દો, આ ટોપી ધોતા પણ.
અલ્યા ટોપી નથી ધોવી, તું નાઈ નાઈ હટ, મહેમાન આવશે રા.
હાલ લ્યો, આવું આ નહીં ના આવું લમું.
હારો હટ નાઈ નાઈ.
નવા લુતલા પેલું ધોના કેવો પેલું એકલો પેન્ટ પેલું બુતલ
એટલે નવા પહેર દી, નવા કબાટમાં પડ્યા એ લાઈન પહેર. ના બુશર્ટ ને બૂટ ને બધું પહેર દી.
તો બૂટ ત્યાંથી
ઈ પડ્યા કબાટમાં ઓછા પડ્યા.
એક સંપલ પેલું, એક બૂટ પેલું,
ના ના બૂટ ના મોજા ને બધું પહેર દી પણ.
અને મોઢો એક પેલું, એક ના પેલું.
ના બે બે પહેર દી.
ના, એક મોઢો પેલું.
એટલે આ તો ભીખો તો હા ભૂલકણો રહ્યો.
અને મહેમાન ત્યાં ગામથી આવેલા
મહેમાન તો ઈ આવે ના તે જાય આડી હરથી.
એમ?
ઓય
તો નામ તું તે વહુનું નામ
વાવનું નામ પારું.
પાલુ.
હા હા ઓય તું નહીં નહીં
અને માલું નામ બીકો ને એનું નામ પાલુ. અને તમે નાવાનું નહીં તમારું?
મો તો પથે નાવું, તું એક દનો નહીં પરો દા.
ના, લાવ હું ફોનમાં વાત કરું વહુ દોલે.
વહુને પતારી એક દના ધોવા આવે રાથે પથે હગઈ થાય ને પથે વાત કરી દી.
એવું એમ?
ઓય
હાલ ના તાવ. અને આ પેન્ટ ના પલો
ત્યાં તે પડ્યો કોઠીમાં.
તી કોથી
ઈ કોઠી રિયામાં કોઠીમાં પડ્યો.
તો બૂતત
બુશર્ટ એ અહીંયા પડ્યું છે ખોણે.
અને બૂતત ને બટન તાંતવાના નથી
ઓવે ઓવે ઈ ભેમાબાઈ કાચો
તા તને નાદું થઈ ગયું. એક બીજું હતું ને આપણે
તો નાડું તો બીજો લાવશે. તું અત્યારે નાઈ નાડું બાડું અત્યારે લાખ દીધું.
આ ચંપલ હાથું કે કસાઈ ગયા છે
ઈ મેલ દીધું ઓલે બૂટ પડ્યા પહેરી નાઈ.
એમ?
ઓય
એક બૂટ ને એક ચંપલ પહેરી લાવું.
લ્યા ઘરે ભાડ્યું નહીં, ક્યાં થાશે આપણે લ્યા? હે આ રહ્યો ને, આ પૂછ દી એને, પૂછ દી તું.
એટલે આને પૂછો ના છોકરાને. એ મનાદીનું ઘર ભાડે. એ એટલે આ તો આ ગાંડું છે.
લ્યા, એ
એ
આવ આ ત્યાં તો શું ધાતવા તો બોલ
આયા આયા, વાત તું હમણાં. આ લ્યા, આમ
એટલે આ પણ ટ્રેક્ટર પાસે આટલી મણાદીનું ઘર બતાય ને.
મણાજીનું ઘર ક્યાં?
મનોદિત્યા
મનોદી હુરકંદી.
હું અહીંયા ગલ મેં પાલું થી.
હે હા તો
હેલો તમને બતાવું.
હેડ.
બતાવ.
પલી તું તાવ તે
ના
પલીતું પલીતું નહીં ખાવ.
તો હું તવું
ના, અમે હવે ઘર બતાવે ને તો તારે પડીકું નહીં ખાવ.
આ લો આ ગોતા આ આલુ કર લગભગ.
એટલે પણ આ ક્યાં છે મણોદી?
આ આ આ આયુ
હે એટલે આ પણ આ તો કોઈ નથી ખરી.
આ ક્યાં મણો
એટલે આ ગાંડાના વાજે તમને ટાઈમ ઘટાડે છે. આ
આ મનોદી નહીં
ક્યાં?
ક્યાં રહ્યા?
એટલે આ તો ફૂલો.
એટલે આ મારો બેટો આ ફૂલાને મણોદી કેહરો
અરે અહીંયા ઘર મેં ભાડું તું હમણે જ લઈને આવ્યો હું.
ક્યાં?
એટલે આ રહ્યો શાંતા આંટા ખવડાવેરો
હમણે
એટલે આ તાર તમે શું તારે વગર?
હે. ચાર ક્યાં મણો દીએ શિખર
તમને તો મેં તાર ભાલલ હતા તો માર મોમો મોમી તેમ ના લાયા
એટલે અમારા બેટા આને તો મામા બનાવી લ્યા છે.
કર્યા
અને મોમી
શું કરવા કર્યા વાળી કરી છે ને.
વાળી કરી છે નાને તો.
મોમી જઈ
એટલે મણાદીનું ઘર બતા, મામા નથી કેવા.
હે
અને તમે માર મોમો
એટલે આ પૈસા બા ગાંડા દોડ્યા માથા કૂટવા.
અલ્યા
અલ્યા તમે શું ઉડતે
ત્યાં આવી ક્યાં ખબર હતી અમને?
ભારે વગર લઈને આવો ઘોડું.
મીઠું મોઢું કલો મીઠું મોઢું. આ ના મીઠું મોઢું કલાવ તમે
માલે નથી કરવો પૈસા મેઠો મોટો તો
આ મીઠું મીઠું.
એ મારા ભાઈ મણાજીનું ઘર બતાવી દીધું, ધાડી ગયું તે
મણાદીનું ઘર
એટલે
આટલામાં આટલામાં ઘડી કે ઓય મણોદી રહે ને ઓય મણોદી રહે ને ઓય રહે,
ક્યાં ઘડે કા?
આ બતાવ બતાવ.
ગાંટા આંટા ખવડાવે.
આ શેતરમાં આ આઈડિયા જ મસ્ત હતા.
ક્યાં બતાડે? હેડ દી હેડ. આય મણો કોણે કોણે આય મણો રહેતો છે.
એટલે આ પણ આ તો કોઈ
એટલે આ નેદી નતા લ્યા, આ નેદી નતા લા અમને
એટલે ગાંટા ફેવરાવાળો છે, મગજ નહીં.
એટલે આ ગાડાના વાજે રખડી જાય છે, આખો દાડો ભાગશે.
નતા.
તમે ફોડું શું ભારે વગર લઈને આવો છો?
મણો મને શું ખબર હતી લ્યા આવી.
ફોન કરો મણાદીન ફોન.
ફોન કરું, લાવ દી ફોન, ફોન કરી દી. હા તો કોણ છે આવું?
આ ફોન તો બતાવો નવો લાયો મોમા.
અલ્યા પૈસા તારે હા કા.
મોમા વિડિયા
એટલે
અલ્યા અમારી આ વિડિયા નથી દેખવા.
દેખવાનું મોમા.
અલ્યા તો આને આમ લઈને જા પૈસા.
નથી તું મામો કઈ, અમે તારા મામા નહીં.
ના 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 મામો મામી જઈ મામા.
અલ્યા તો આને આમ રાખ ને ફોન એને કરવા દે.
માર મામો ને માર મોમો.
અરે
આ મોટા
ફોન છે ફોન.
અલ્યા ઉભો તો એને પકડી જાય ચાલી મો ફોન કરવા દે.
મોમા મોટો મોમો. આ મોટા મોમા ફોન તો બતાવો મોટા મોમા. આ ભલે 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 તું ખવડાવ તમે મોટું મોટું કરી જાવ. આ હું મામા ભાઈ મોટા મામા ના મોટો અમે માલ પાલી તું માલ પાલી તું આ ના માલ પાલી તું ના ના માલ પાલી તું ના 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 માલ માલ કામ કી આલ કાલ ના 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 માલ માલ
અલ્યા પૈસા માને લઈ જા, એ લઈ જા લઈ જા આને લઈ જા. અલ્યા તો ગાડા તા ઉલે પડી કોઈ ખાઈ જશે જા. લ્યો આ શું કર્યું હવે આ ગાડાને હવે ઘરે કોણ વધાવશે? હલો અલ્યા મણાજી આ એ તો ગાંડો વખે ધચ્યો છે, શું કરે?
હા
અમે તો ઘરે ભાળ્યું નથી તમારું.
મનાદી
અલ્યા તમે મહેમાન ગામમાં આયા છો?
એટલે હોય
હા
માલ મોમો આયો માલ મોમો.
ક્યાં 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 તારો મામો નથી.
ના માલ મોમો.
હે એટલે ચામડા થઈને આવવાનું છે.
અલ્યા આને
અહીંયા તેના રોડે
અલ્યા એ કાંઈ અમને ગાંડો ભેગો છો છે, રખડાઈ લે છે ગાંડે. મારા કે મણાદીનું ઘર ભાલ્યો છે પણ ઘડીક ખેતરમાં લઈ જાય છે ને ઘડીક હેઠા ખરી લઈ જાય છે કોકના.
મને મોટા મામા બતાવો તો ખરા. મોટો મામા મને નાના મામા લેવા દો ને, હું માલ આવે નહીં મેલું પાછા.
ઈ તારો મામો નથી.
તો બાર ગામનો હશે.
એટલે અમને વધવાન થઈ જાય મામા.
અલ્યા હારું હેડો, તમે અમને લેવા આવો હાજર તો.
હા, હારું આવો હેડો.
એ હારું, અમે હેડ્યા આવા હારા માર્ગે.
યા હું મામા દબતા જ નથી થાય મોમો.
હારું લે, અમે આવા હો. આપણે તો રખડાયા, આપણે રસ્તો ગોતી નાખ્યો.
હા, હેડ હેડ.
હેડ. હા હેડ, આ ગાંડાના વાજે રે તો
તા મામા તા મામા હું આવું.
તું જા ભાઈ,
નરધન થાય. એ તું અલ્યા
મામા મારે આવું આવું.
તું હેડ જા.
હેડ ને પૈસા ગાંડા વાજે હેડ.
મામા આવું, મામા મારે આવું ને. આને માલ લઈ લું કોને બસમાં લાખ.
જા. હા, જા જો મણો હતી.
અલ્યા એ આવો આવો, રામ રામ.
ઓહો, આવરા આવરા આવરા, રામ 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 રામ,
અલ્યા મણાદી,
હા.
આવરા આવરા મહેમાનો, મહેમાન બેહો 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 બેહો.
અલ્યા ગાંડે રખડાઈ રખડાઈ મારી નાખ્યા.
ઓહો હો પ્રભુ,
હા ભીખો ઓવે
આમ શાંતિ છે ને? અલ્યા
શાંતિ જ છે હવે.
એટલે
ભોડો આ બોલ્યો એક ગાંડો ભેગો છે તો માથું સડાઈ લાખ્યું.
આમ શાંતિ એમ ને રાગે છે ને?
હોવે રાગે રાગે.
સારું સારું. હા એટલે ભીખા પાણી લાય, પાણી, મહેમાન આયા છે ભીખા. લા ભીખા, હા ભીખો ક્યાં ગયો?
બોલાવો બોલાવો.
એટલે હટ બોલાવો હટ, તમે આ તો રખડાઈ રખડાઈ મારી નાખ્યા.
લે હમણાં રમતો તો ક્યાં ગયો?
પ્રભુ પ્રભુ.
લે ભીખો,
કાકા.
લા ભીખા પાણી લાય, પાણી, મહેમાન આયા છે.
હા, અમાર મોમો આયા.
તું બેસતો, તાર મામા નથી. ઓલા
હા મહેમાન, આ મોમા તો ફોન બે હાલ માલ ઉપર બેહું.
લોટો ભરતો હોય તારે માથે ના બેહાય.
તમ લો તો ભલતા હું
હોવે પાણી પાયું છે મહેમાનને.
હાલ લો ભલતા હું.
હટલાય, લોટો ભરીને લાય હટ.
એટલે આપણ સામે ધજોઈ નથી.
ઈ તો
અલ્યા એ આવા ગાંડાનું હગું કરીને શું રખડાવું છે? તમે એ ભોંડું જોયા વગર શું લઈને આવો?
લ્યા, અમને શું ખબર હતી કે આવું થાશે?
અલ્યા અલ્યા સાના માના પાણી પી નીકળો કે અમે આવા છે અને હેડો. આ પાણી આ અલ્યા પણ તમે ભોંડું આવા ગાંડાના વાજે મને લઈને આયા છે, આજ આખો દાડો
હવે આયા છો તો પૂરું તો કરીને થા. શું થાય ઈ તો જોવા.
આ
લ્યા,
બગાડ્યો છે મારો.
મહેમાન પાણી તો પીવા પણ.
મને ક્યાં ખબર હતી?
અલા એ તો થોડેક કે આવી છે મહેમાનને.
આ જો આ ગાંડો એ હમણાં આ તમારો છોકરો છે?
મારા હજી
આ મને
હમણાં
તમે તો
કે
બેસ, હમણાં બેસ ભીખા,
આબરૂના ટણા કાઢી નાખ્યા.
મને મામા આ બે ભૂલિયામાં.
આ બેસ, આ બેસ, ઢોલિયા ના બેહાય, આ બેસ તો.
આ પણ ના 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 ના.
અમાર છોકરો પાછો હારો છે, રૂપાળો છે એકદમ, અને પાછો
હા, એ તો દેખાતું છે.
એ તો દેખાય રો
હા,
ભણેલ છે પાછો.
તમારો છોકરો.
મામા
12 પાસ છે.
અરે
ચલો 12 પાસ.
અલ્યા અલ્યા તું અલ્યા હા અહીં બેસ,
મામા
બાપા નથી એ આપણે તો પાણી પી નાખી નીકળવાનું કરી.
મહેમાનને બેહવાજી અમાર.
મામા
અલ્યા
મામા
અલ્યા એ તારો મામો નથી, એ
તો
અલ્યા પૈસા,
તારે હારો કરવાના છે.
અલ્યા હાલા આય આય હાલા
અલ્યા એ અલ્યા ગાંડાને પૈસા.
અલ્યા એ તો આનો મગજ છે ને વધારે ભણાયો છે
હાલા.
અલ્યા હેડો પાણી પીને હેડો ને કે આ ગાંડો મારો હારો લોહી.
એમની.
હવે હેડો ભાઈ, હેડો.
હે અલ્યા
અલ્યા બેહો મહેમાન, રોટલા બનાવવા બેહો.
આ તારા રોટલા ક્યાં
લોટલા ના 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 ના
અલ્યા બેહો મહેમાનો
ધારી?
ના ના
બેહો.
અલ્યા
લોટલા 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 તોલા તોલા.
અલ્યા અલ્યા મહેમાન બેહો.
હા ધુડુ બાબા જાતી
ના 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 ના
અલ્યા આ
અલ્યા મહેમાન તમને ગોતવા
લોટલા ખાતા તો કોઈ
ગાંડાને કઈ
જઈને મળે આવું.
લોટલા લોટલા
નીકળવાનું કર ને.
અલ્યા પૈસા ઊભો કરે ને
અલ્યા
લોટલા.
માર્યા.
અલ્યા ભીખા,
અલ્યા ગાંડો માથડ, અલ્યા ગાંડા
ભીખા નેલો ઉતર.
ના ના ના.
અલ્યા ભીખા કોઠો આઈ બેસો.
અલ્યા આવા ગાડાને શું?
યા તો ભોડા કોઠો શું હાલો.
અલ્યા એ આ ગાડા તો રખડાયેલા ઉઠે જ તમે આના આવા ક્યાંય લઈને જોવા જાતા ને.
જા આવું સાથી શીખર આવું પાછું કપાતર.
અલ્યા એ આવો ગાડા ભેગા તો રખડાઈ લ્યા છે, આખો દાડો બગાડ્યો.
હા, મને શું ખબર હતી?
આવો ગાડા કરે હકું?
પણ હજી એ કઈ આબરૂ ના રાશી.
અલ્યા મણાદીનો છોકરો જુઓ તમે, તાર આખો દાડો રખડાવ્યા ને પાછું અહીંયા આવ્યો કે હાર્યો મારો છોકરો.
લે આવું છોકરું સાથી શીખર પાછું. હા
અમન તો રખડી લાવે આખો દાડો.
હા, તેલ લેવા જ્યું. હેડો હેડો, હવે આવું હકું ના હોરાય. આવી શું ખબર મણાજીએ કશું રાખ્યું નહીં.
હેડો તાર હવે.